અંજુએ લઈ લીધા છે મંચુરિયન. આવી ગયા એમના બેન. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને સવારમાં વહેલા વહેલા તો ઉઠી ગયા છે, કેમ કે છોકરાઓને મૂક્યા છે સ્કૂલે. એટલે હવે અંશુને ઉઠાડી દઈશ અને એમને ચા નાસ્તો તૈયાર કરી દઈશ. તો વિડીયોમાં બન્યા રહો આગળ. અહીંયા અંશુ રેડી થાય છે એમની સ્કૂલ માટે. અને તો મને સવાર સવારમાં ભૂખ લાગી તો આપણે ચા લઈ લીધી છે અને અંશુ જાય છે સ્કૂલે. તો ગાઈઝ, આ તો સૂતા છે, ઉઠતા નથી. પિન્સુ ગયો છે નાવા, એને ઉઠાડી દીધો છે અને એના નાસ્તાની તૈયારી ચાલુ છે. શાક રોટલી લઈ જવાનું ના પાડે છે, એટલે બનાવે છે આપણે બટાકા પૌવા. બટાકા મૂકી દીધા છે અને આપણા પૌવા પણ રેડી છે. તો હવે ફટાફટ પૌવા બનાવી દઈશું આપણે. તો ગાઈઝ, પૌવા થઈ ગયા હતા રેડી અને હું અને પિન્શુ બંને બેસી ગયા ચા અને નાસ્તો કરવા માટે. અને પછી ગયા અમે બજાર. ઘરમાં કંઈ શાકભાજી નથી, તો Lalit અને હું પહોંચી ગયા ખોડા લીમડે. અને પછી થઈ ગયા આપણે રિટર્ન ઘર તરફ. તો ગાઈસ, આવી ગયા છે આપણે ઘરે. એને કાપડ લાવી છે અને થોડું શાક લાવી છે. થોડા લીમડે ગયા હતા અને મારે જે કપડું લેવું હતું એ થોડું ના મળ્યું, થોડું મળ્યું છે. અને અંશુભાઈ પણ અમારા આવી ગયા છે ઘરે અને જમવા બેસી ગયા છે. દાળ ભાત બનાવે છે, તો આવી જાઓ મિત્રો જમવા માટે. રોટલી બનાવી નથી એટલે Lalit કચ કચ કરશે. ચાલશે ને? હા, ચાલશે.
ચલાવવું પડશે.
તો આવી જાઓ મિત્રો જમવા માટે. તો ગાઈઝ, આ ખિસકોલીને બિલાડીએ બટકું ભર્યું હતું, તો ટ્યુબ લગાવી પણ થોડી વારમાં પછી મરી ગઈ, ના જીવી. દિનેશભાઈ ઝાડ ઉપર ચડી ગયા છે. હવે શું કરવાનું? ઉપરથી કાપશો?
ભોયથી કાવો તમે હેઠા નહીં પડો.
તો ગાઈસ, લાઈ છે મારા માટે માસી કંપાસ. તો મને તો આજ મજા આવી ગઈ. મારી મમ્મી તો લાયા આવતી જ નથી.
બતાડો. હા, મમ્મીએ કંપાસ લઈ આલ્યો હતો ને. આ તો માસી તમારા માટે લાવી દીધું તો ભાઈ માટે જ લાવવાનું તો કેવો હોય આમ કરી શેના વાળો હોય, કયું કાર્ટૂન હે?
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન.
Thank you માસી.
તો ગાઈસ, પડી ગઈ છે સાંજ અને પાછું આપણે જો કપડાં વાળવાના પડ્યા છે, તો બેઠી બેઠી કપડાં વાળું છું. અને તમને એક વાત કહેવાની હતી કે જો મને કાલ રાતે આ એલર્જી થઈ હતી, ખબર નહીં શું થયું, શેના લીધે થયું, પણ રાત્રે અચાનક લગભગ આમ તો થોડી થોડી ખણ આવતી હતી, પણ કાલે દહીં વઘારેલું ખાધું એના પછી વધારે વધી ગઈ અને રાત્રે મોડી રાતે બહુ ખણ આવતી હતી. સવાર દવા લાવ્યા છે, તો શું કરડ્યું એ ખબર નહીં. સવાર દવા લાવ્યા હતા એટલે ગોળી ગળી એટલી વાર રહ્યું, પાછી અત્યારે પાછો દવાનો પાવર ઉતરી ગયો એટલે વળી ખણ જેવું ચાલુ થઈ ગયું છે. વળી ગોળી લઈ લઈશું આપણે, પણ શું થયું એ કંઈ ખબર ના પડી. તો ગાઈસ, પાછા મારા પ્રિન્સની ફરમાઈશ છે કે કોફી બનાવો, તો આપણે કોલ્ડ કોફી બનાવી છે. ઘણા દિવસ પછી ફરમાઈશ કરી, કેમ કે સવારે નાસ્તામાં લઈ ગયા તો પૌવા, એટલે પેટ તો કંઈ ભરાય નહીં, એટલે લાગી છે ભૂખ હવે, તો બનાવી દીધી છે આપણે કોફી. તો આવી જાઓ મિત્રો પીવા માટે કોફી.
ઠંડી બનાવજે.
ઠંડી જ છે બેટા, દૂધ ઠંડુ નાખી દીધું છે, સરસ બની ગઈ. હે ને, હોટલમાં ફીલ થાય ને એવું થઈ ગયું ને મસ્ત. હવે ગ્લાસમાં સર્વ કરીને આપી દઈશું. તો આવી જાઓ ગાઈસ કોફી પીવા. તો હમારે પ્રિન્સ કુમાર કોફી કા લુત્ફ ઉઠાતે હુએ. કેવું બન્યું?
મસ્ત હે.
મસ્ત. તો ચટાક્યા ઘણી કોફી ના પીવાય,
કાલ ફીરથી બનાવેલ છે. દરરોજ હું ચા પીવા કરતા કોફી બનાવેલ કે.
ના પીવાય બેટા, દૂધ પીવાનું. કાજુ બદામ નાખીને દૂધ પીવો ને આવું મસ્ત લાગે, એવું ભાવે ને?
આપણે ડિમાન્ડમાંથી લાયા હતા ને.
એવું દૂધ
ના, મને તો નહીં ભાવતું.
તો કોફી ભાવે. ઓકે બની
હા, મસ્ત મસ્ત.
મસ્ત ભાઈ.
હા.
જો ગાઈસ, હું તો તૈયાર થઈ ગઈ, જમવા જવાનું છે અમારે. અને સાહેબ આવીને પાવર કરવા માંડ્યા મારા ઉપર. લેટ થઈ ગયું છે જમવાનું, ચલો નકર પછી મોડું થઈ ગયું.
થઈ રહ્યું, જો થઈ રહ્યું ખાવાનું.
તો ચલો મિત્રો, આપણે જઈએ જમવા. આવી જાઓ અમારી જોડે જમવા.
હવે થઈ રે.
હા, નહીં થઈ રે, આવી જાઓ. ચલો તમે આવો ને જલ્દી. તો ગાઈસ, પહોંચી ગયા આપણે જ્યાં જમવા જવાનું હતું ત્યાં રિસેપ્શનમાં, અને સરસ મજાની એન્ટ્રીની પણ તૈયારી ચાલી રહી હતી અહીંયા. દુલ્હા દુલ્હનની એન્ટ્રીની માટલામાં જે ધુમાડા નીકળે અને સરસ મજાના બલૂન ગોઠવ્યા હતા, મસ્ત સેટઅપ હતો એમની એન્ટ્રીનો. અને ગાઈઝ, એન્ટ્રીની બાજુમાં જ હતું મંચુરિયનનું કાઉન્ટર. તો મંચુરિયન શિયાળાની સિઝન એટલે દરેકને ભાવે જ, તો ગરમા ગરમ મંચુરિયન રેડી થઈ રહ્યા હતા અને ભીડ પણ હતી. તો અંજુના કાકાના છોકરાના લગ્ન છે ને અંજુએ લઈ લીધા છે મંચુરિયન. આવી ગયા એમના બેન.
હા, અહીં અમારા પિંચુભાઈએ લઈ લીધું છે મંચુરિયન અને અમે એમના હસબન્ડની લઈને બેઠા છો. મારે તો ખાવાનું નથી, એલર્જીથી આવી ગયા. આમ જુઓ, લો પકડો પકડો પકડો. આ તમારો છોકરો જોયે ઘેર જઈને. હે.
અને પછી થોડી જ વારમાં કપલની એન્ટ્રી થઈ ગઈ. દુલ્હા દુલ્હન સરસ મજાના તૈયાર થઈને આવી ગયા અને બધાની નજર તેમની ઉપર જ હતી. અને સરસ મજાના બલૂન સેટઅપ આ તે, અને બધા તેમની સામું જોઈ રહ્યા હતા. સરસ મજાના તૈયાર થયા હતા અને બધા એમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને આખરે એમની એન્ટ્રી થઈ ગઈ. તો ભગવાન તેમની જોડી હંમેશા સલામત રાખે અને બંનેને ખુશ રાખે. અને બંને એન્ટ્રી લીધા બાદ જ્યાં તેમનું સ્ટેજ હતું ત્યાં સ્ટેજ ઉપર તેમનું સ્થાન લઈ લીધું અને ત્યાં પણ ફોટોશૂટ ચાલુ જ હતું. અને કપલની એન્ટ્રી પછી આપણે આપણી થાળી લઈ લીધી. તો અમારી થાળીમાં હું અને પિંશુ બંને જણા જમીશું અને અંશુ એના ફ્રેન્ડ સાથે વાતો કરે છે અને જમવા બેસી ગયો. અને એટલી વારમાં તો Lalit ખાઈ અને થાળી પણ મૂકવા જતા હતા.
શું લાયો રોહિત? શું લાયો? હા, પૈસા લાયો? આ જો રોહિતભાઈ પૈસાની થેલી ભરી હે. બોલ કે નહીં કેવું? ચોર આવશે હમણાં, લૂંટી જાય પૈસા. સુધીરે જજે. તો ગાઈઝ, આપણે જમીને આવી ગયા છે ઘરે અને બપોરનું શાક આપણે ભરવાનું બાકી હતું. અને જો શિયાળાની સિઝન છે એટલે લીલી હળદર ને ધાણા અને બધું ભાજીને એવું સરસ મજાનું શાકભાજી મળે છે, એટલે ખાવાની પણ મજા આવે છે. અને લાવે છે આપણે ડ્રેગન ફ્રૂટ. તો બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.